નિલમબાગ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા મારામારી અને લૂંટના ગુનામાં પોલીસે કાર્યવાહી કરી છે. તપાસ દરમિયાન સોહેલભાઈ ગફારભાઈ બોદીલા, ઉંમર 33, અને ઇરફાનભાઈ ગફારભાઈ બોદીલા, ઉંમર 40, બંને રહેવાસી ગઢડા ખોપાળા ગામની ધરપકડ કરવામાં આવી છે. ગુનામાં સંડોવાયેલા અન્ય બે અજાણ્યા આરોપીઓની શોધખોળ હાલ પોલીસ દ્વારા ચાલુ રાખવામાં આવી છે.
હા, રેડી. હાલો.